ભારતીય જનતા પાર્ટીમાં દર ત્રણ વર્ષે સંગઠન પર્વ આવે છે અને દર છ વર્ષે દરેક કાર્યકર્તાએ પોતાનું સભ્યપદ રિન્યુ કરવાનું હોય છે, જેના ભાગરૂપે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન ચલાવી રહી છે. જેના ભાગરૂપે આજે કાર્યકર્તાને મળવા માટે, કાર્યકર્તાને પ્રોત્સાહિત કરવા માટે, સદસ્યતા વધારવા માટે અને સદસ્યતા અભિયાનમાં જોડાવા માટે હું નવસારી આવ્યો છું. નવસારીના કાર્યકર્તા ઉત્સાહપૂર્વક ઘરે ઘરે જઈને સાર્વજનિક સ્થાનો ઉપર ઉપસ્થિત રહીને ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા નોંધી રહ્યા છે. આપના દ્વારા ગુજરાતની જનતાને મારો આગ્રહ છે કે નરેન્દ્ર મોદીને મજબૂત બનાવવા માટે, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનો અને બનાવડાવો. ધન્યવાદ.
હાર્દિક આવકાર આપું છું અને આપ સૌ આપનો કિંમતી સમય કાઢી અહીં પધાર્યા તે બદલ હું આપનો ધન્યવાદ પણ માનું છું. હવે આપણને આગળની રૂપરેખા માટે હું અધ્યક્ષશ્રીય પ્રવચન કરવા માટે માનનીય શ્રી ભુરાભાઈ શાહ સાહેબને.